રાજ્યમાં સતત વાતાવરણમાં પલ્ટો આવી રહ્યો છે કે ક્યારેક ઠંડી તો ક્યારેક ગરમી તો ક્યારેક વાદળછાયું વાતાવરણ રહે છે ત્યારે હવામાન વિભાગે જણાવ્યું છે કે હાલ ઉત્તર પૂર્વથી ઉત્તર તરફ પવન વહી રહ્યો છે જેના કારણે રાજ્યમાં તાપમાન સામાન્યથી 3 થી 5 ડિગ્રી વધુ છે કેશોદમાં સૌથી ઓછું તાપમાન નોંધાયું જ્યારે અમદાવાદમાં મહત્તમ તાપમાન 35.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું આ સાથે જ રાજ્યમાં સૌથી વધુ તાપમાન ગાંધીનગરમાં 35.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હાલમાં શિયાળાની અસર ઘટતી જતા તાપમાનમાં ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે આવી સ્થિતિમાં આગામી ચોવીસ કલાકમાં અમદાવાદનું ઉચ્ચતમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા છે સાથે વિશેષતા એ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં વાદળો આવવાની શક્યતા છે જે તાપમાનમાં થોડી રાહત લાવી શકે છે आज का जो पूर्वानुमान है आने वाला अगले सात दिन तक और जो लघुतम लघुतमोत्तम और उच्चतम तापमान ज़्यादातर परिवर्तन नहीं होने का पूर्वानुमान दिया गया है अभी जो टेम्परेचर सबसे कम टेम्परेचर रिकॉर्ड हुआ है वो है आपका केशवर में 15.2 डिग्री सेंटीग्रेड और उच्चतम जो मैक्सिमम रिकॉर्ड हुआ है गांधीनगर में है 35.6 फाइव पॉइंट अहमदाबाद में जो लघुतम तापमान रिकॉर्ड हुआ है वो नाइन्टीन और उच्चतम तापमान जो रिकॉर्ड हुआ है थर्टी डिग्री सेंटीग्रेड आबिदाबाद और आसपास का जो क्षेत्र है उसके लिए जो पूर्वानुमान है मेनली क्लियर स्काई रहेगा और उच्चतम तो तापमान जो है थर्टी फाइव डिग्री सेंटीग्रेड के आसपास रहेगा और लघुतम तो तापमान जो है एटीन डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है अभी जो पवन का दिशा है तो उत्तर पश्चिम से उत्तर है